નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ઠંડીનો થયો નવો રાઉન્ડ શરૂ, મોદી સરકારની મોટી જાહેરાત, ખેડૂતોની સો ટકા લોન થશે માફ, હવે ખાતામાં આવશે આઠ હજાર, દર મહિને એકસો પચીસ યુનિટ મફત વીજળી. આજના સૌથી મોટા ખેડૂત સમાચારને વીમા યોજના, ખેડૂતોના ખાતામાં આવી છે રૂપિયા, કરોડો લોકોને થશે સીધો ફાયદો. બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે. ઠંડીનો નવો રાઉન્ડ શરૂ. રાજ્યમાં ઠંડીનો થોડા દિવસથી રાહત બાદ ફરી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ઠંડી સાથે પવનની ગતિમાં વધારો થયો છે. દસથી બાર કિમીની ઝડપે પવન ફૂંકાતા ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. જે નવ ફેબ્રુઆરીથી ઠંડીમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. ત્યારે હાલમાં ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં ધુમ્મસ ફેલાઈ રહ્યું છે. દિલ્હી સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડા પવનની લહેર ફૂંકાઈ રહી છે, તેથી ઠંડીનો પ્રકોપ વધી રહ્યો છે. મોદી સરકારની સૌથી મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમ યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને ચૌદમો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આવ્યા હતા. પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયા ખાતરની જે થેલીની કિંમત બસો સાઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો, બાંગ્લાદેશમાં આશરે સાતસો વીસ, ચીનમાં આશરે એકવીસો અને અમેરિકામાં આશરે ત્રણ હજાર રૂપિયા છે. યુરિયા ખાતરના સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે સરકાર. તેમજ આ વર્ષે રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકાર ખેડૂતોને ખાતરમાં સબસિડી વધારીને મોટી ભેટ આપી શકે છે. ખેડૂતોની સો ટકા લોન થશે માફ. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજો છે, જે કુલ થઈને નેવું હજાર છસો ને પંચાણું કરોડ થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે બે લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકાર વીસ પચીસ એવા ઉદ્યોગપતિના જેમ કે જેમણે આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા કેમ માફ નથી થતા? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફી અંગેની માંગણી કરવામાં આવી રહી છે, પણ જવાબમાં કોઈ પ્રતિક્રિયા મળતી નથી. હવે ખાતામાં આવશે આઠ હજાર રૂપિયા. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર પોતાના ફંડમાંથી ખેડૂતોને બે હજાર રૂપિયા આપશે. એટલે કે રાજસ્થાનના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બે હજારના ત્રણ હપ્તાની બદલે બે હજારના ચાર હપ્તા આપવામાં આવશે. ખાલી રાજસ્થાનના લોકો એટલે કે ખેડૂતો માટે. દર મહિને એકસો પચીસ યુનિટ મફત વીજળી. એક ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે વચગાળાના બજેટમાં ત્રણસો યુનિટ મફત વીજળી માટેની યોજના લોન્ચ કરી હતી. હવે ઝારખંડ સરકારે તેના સ્થાનિક ગ્રાહકો માટે મફત વીજળી મર્યાદા વધારીને જાહેર કરી છે. રાજ્યના નવા મુખ્યમંત્રી ચંપાઈ સોરેને આ મર્યાદાને વર્તમાન સો યુનિટ પ્રતિ માસથી વધારીને એકસો પચીસ યુનિટ પ્રતિ માસ કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ચંપાઈ સોરેને તેની ઉર્જા વિભાગને આ અંગે પ્રસ્તાવ તૈયાર કરવાનો નિર્દેશ આપ્યો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. બોટાદ માર્કેટ યાર્ડ એ સૌરાષ્ટ્રની સૌથી મોટું કપાસનું માર્કેટ યાર્ડ ગણવામાં આવે છે. બોટાદ માર્કેટ યાર્ડમાં ખાતે કપાસની એકતાલીસ હજાર સિત્તેર મણ આવક નોંધાઈ હતી, જેમાં કપાસનો પ્રતિમણનો ભાવ સૌથી નીચો ભાવ અગિયારસો ને છપ્પન રૂપિયા નોંધાયો હતો અને જ્યારે સૌથી ઊંચો ભાવ ચૌદસો નેવું રૂપિયા સુધીનો નોંધાયો હતો. આ સિવાય માર્કેટ યાર્ડમાં ચણાની એકસો એંસી ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં એક મણના સૌથી નીચા ભાવ સાતસો પંચોતેર રૂપિયા સુધીના રહ્યા હતા અને એક મણના ઊંચા ભાવ પંદરસો ને પચાસ રૂપિયા સુધીના રહ્યા હતા. નવી વીમા યોજના. કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી બધી યોજનાઓ લાવતી રહે છે. આ યોજનામાં ઘણી બધી યોજના છે કે લોકોને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે. આજે તમને એક યોજના વિશે જણાવીશું અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ સુરક્ષા યોજનામાં વર્ષે માત્ર વીસ રૂપિયા રોકાણ કરે છે, તમે બે લાખનું વીમા કવચ મેળવી શકો છો. અત્યાર સુધીમાં દેશના લાખો ગરીબ લાખો નાગરિકો આ સરકારી યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. પીએમએસબીવાય એક સબસિડી વીમા યોજના છે, જેનો લાભ અઢારથી સિત્તેર વર્ષ સુધીના કોઈપણ ભારતીય નાગરિક લઈ શકે છે. ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. કેન્દ્ર સરકાર ખેડૂતો, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બરથી કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત દરે કોલેટરલ બિઝનેસ ડેવલપમેન્ટ લોન ઉપરાંત ઈ વાઉચર અથવા તો ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા પણ મળે છે. આ યોજના બિઝનેસ શરૂ કરવા માટે છે. વધારાના પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયાની લોન પણ આપે છે. બીજા તબક્કામાં આ યોજના કામદારને બે લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહે છે.
કરોડો લોકોને થશે સીધો ફાયદો. સરકાર કામદારોને દરરોજ આપવામાં આવતા લઘુત્તમ વેતન દરમાં વધારો કરવાનો નિર્ણય લઈ શકે છે. લગભગ સાત વર્ષથી લઘુત્તમ વેતન દરમાં વધારો કરવામાં આવ્યો નથી. જ્યારે વાર્ષિક આધાર પર ડિસેમ્બર સુધીમાં મોંઘવારી દર વધીને પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા થયો છે. વધતી મોંઘવારીને જોતા સરકાર લોકસભા ચૂંટણી પહેલા લઘુત્તમ વેતન દરમાં વધારો કરી શકે છે. દેશમાં પચાસ કરોડથી વધુ કામદારોને મોટી રાહત આપી શકે છે. બોર્ડની પરીક્ષાઓની તારીખો જાહેર. રાજ્યમાં ધોરણ દસ અને બારની પરીક્ષાઓની માટે મહત્તમ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગે ધોરણ દસ અને બાર બોર્ડની આગામી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો. શિક્ષણ એક્સ પર બોર્ડની પરીક્ષાના કાર્યક્રમ વિશેની માહિતી શેર કરી છે. સી એસએસસી અને એસએસસી વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા અગિયારમી માર્ચથી છવ્વીસમી માર્ચ સુધી અને એસએસસી સામાન્ય પ્રવાહની પરીક્ષા છવ્વીસ માર્ચ સુધી ચાલશે. ગુજકેટની પરીક્ષા બે એપ્રિલ બે હજાર ચોવીસે યોજાશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવો વીડિયો પહોંચતા રહે.